Hello friend, good morning. સવારના વાગ્યા છે 9:30 અને સુરતવાળા છે એ આવી રહ્યા છે. ભાભી, અનિલપા ભાભી, એ બધા લોકો આજે ટ્રેનમાં આવ્યા. નિકુલ ને રોહિત ને નીતિ ને પપ્પા ને એ બધા લોકો છે નીકળી ગયેલા છે. બપોર સુધીમાં પહોંચી જશે, બરોબર છે? તો દિવાળીની રોનક તમને ઘરમાં જોવા મળશે. બને રહો વિડીયોમાં કન્ટિન્યુ. મારા મીશુબેન, અરે રે, મીશુબેન તો ઢીંગી બને, પણ આ મારી સૌથી મોટી ઢીંગી આવી ગયેલી છે. ક્યારે પહોંચ્યા બેટા?
આજે.
કેટલા વાગે? સવારે 4 વાગી ગયા હતા. તો ટ્રેનમાં આવ્યા છે, બરોબર. આ મારા મોટા ભાઈ દાદાના દીકરો છે, એને દીકરી છે. પપ્પા આરામમાં છે ને? હા, પપ્પા આરામમાં છે. મીશુબેનને તૈયાર કરે છે, બરોબર છે. તો આ રીતના બધા કામકાજ કરે છે. સારું, ચાલો વિડીયોમાં બની રહેજો. હમણાં બધા આવે એટલે બધાને મળાવશું. સંસ્કૃતિ હજી બતાવવાની બાકી છે. આ એક તમારા આસ્થાબેન બતાવાઈ ગયા છે. આરુને તમે જોવો જ છો, બરોબર? તો હારો હાલો, બને રહો કન્ટિન્યુ વિડીયોમાં, મળીએ.
ચલો ફ્રેન્ડ, તમારે મીશુબેન પણ રેડી થઈ ગયા છે. તો આજે ઘણા દિવસ પછી પીને નાખી વાળામાં આવી ગઈ છે અને ફ્રોક પણ પહેર્યું છે. અમારી સંસ્કૃતિ દીદીએ પણ ફ્રોક પહેરી છે. નહીં, એને શું પહેર્યું કહેવાય? કેડિયું ને ધોતી પહેરી છે, કેડિયું ને ધોતી. હા, દીદી બેઠા છે. ઢીંગુબેન રમાડવા આવી ગયા છે અને નાની બેનને હવે આ કાઢવી છે પિન. આ પિન કાઢવી છે. હવે એક અત્યારે માંડ નાખી છે. ખબર ન રહે, યાદ ન આવે તો સારું, નકર કાઢી હોત નાખશે.
ચાલો મિત્રો, મારા મિષ્ટુબેન જો હાથે દહીં ખાય છે. બા ખવડાવે છે, પણ એને હાથે ખાવું જો, હાથે ખાવું જો, જો જો જો, હાથે ખાય છે, બરોબર. જમવાનું ટાણું થઈ ગયું છે. જમવાનું આવ્યું હોતી ગયું. તો જમી લઈએ. સુરતવાળા તો હજી અડધે પહોંચ્યા છે, બરોબર છે. ગણતરી એવી હતી કે 1 વાગે આવી જાય, પણ 12:30 થઈ ગયા, પણ હજી 2-3 કલાક થાય એટલે 3:30 આજુબાજુ કન્ફર્મ આવી જાય એવા શક્યતાઓ છે, બરોબર છે. તો ટ્રાફિકમાં આવી ગયા છે. સવારે વહેલા 6, 6:30 નીકળ્યા હતા. તો દિવસે પણ ટ્રાફિક છે. બધા રેગ્યુલર બધા લોકો છે, ટ્રાવેલર્સ ને એ બધા પ્રાઇવેટ ગાડીઓ એ બધી રાત્રે નીકળતી હોય, તો રાતે નથી નીકળ્યા, દિવસે નીકળ્યા છતાં પણ ટ્રાફિકમાં આવી ગયા છે. બોલો, કેટલું ભયંકર ટ્રાફિક હશે સુરતમાં, એ તમારે અનુમાન લગાવવાનું, બરાબર? સારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દો, મળીએ આગળ. ચાલો, મીશુબેનને ખવડાવી લે, પછી હુરાઈ દે, પછી અમે પછી ભોજન કરીએ, બરાબર? હા, અમારા સંસ્કૃતિ બેન આસ્થાના નાના બેન છે. હું તમારું નામ છે? નજીક આવો.
સંસ્કૃતિ શું છે એ તમારા હાથમાં? હે? આ રમકડું. બરોબર, આ બધા ટ્રેનમાં આવેલા છે. આ સંસ્કૃતિ છે, એના વિડીયો ઘણા બધા તમે આગળ આપણે જોયા હશે. બરાબર, હવે ફાઇનલી બેન આવ્યા રમકડું લઈને અને મેં વિડીયો કરી દીધો બંધ. બરોબર, એટલે એને આમ થાય કે મને કેમ ન લીધી, પણ એને પણ લઈ લઈએ. બરોબર.
ચલો ફ્રેન્ડ્સ, તો સુરતવાળા આવી ગયા છે. હવે મીશુબેન ગાડીમાં આટો મારી આવ્યા. દીદી બાયલા આવે છે. લે, નીતિ આગળ તો ગઈ હો, ગઈ. અન ભાઈ, આસ્થા આગળ તો જાતી નહોતી. આસ્થા ગઈ, હવે ગઈ. થેલામાં નાખે છે. તો ફાઇનલી નીતિબેન પણ આવી ગયા છે. આસ્થા દીદી આવી ગઈ છે. એમાં મીશુ ગરબા રમે છે. ઓહ હ હ. અને હાલ મીશુના પપ્પા એના કામથી, ગ્રાઉન્ડના કામેથી આવ્યા નથી. અને હવે બધા તો થેલા લઈ લઈને આવે છે માથે થેલા મૂકવા. રૂમમાં બધા શિફ્ટ થવા મળે. વારા પતિ વારા થેલા લઈ લઈને આવવા મળે. હાલો, બાકી બધા હેઠે છે ને અત્યારે વાગી ગયા છે સાંજના 5. રસોઈનો ટાઈમ થઈ ગયો છે. થોડાક એમાં હતા એટલે આપણે વિડીયો કન્ટિન્યુ નથી કર્યા, કેમ કે બધાને નાસ્તા પાણી કરાવતા હતા.
આ બેન બહુ રાડ.
વાત જ નહીં પૂછવાની એની, રાયડું નહીં તો અડતી નહીં, ન્યા દવા છે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બધું ઠેકાણે પાડી દઈએ. હજી પાયલ આંટી પોગ્યા નથી લાગતા, હેઠે બધા લાગે છે. બાકી તમને કીધું એ પ્રમાણે અમારી રૂમ હજી રેડી નહોતી થઈ, હજી બાકી છે. હવે અત્યારમાં આ બધું સાઈડમાં કરી નાખવાનું છે. ઉપર પપ્પા હમણાં પંખો ફિટ કરી નાખશે એટલે આમને હુવાય એકું થઈ જશે, ખાટલા નખાઈ જશે. જો એક હજી જો સુરતી લાલા આવે છે આમથી આમ થેલા લઈ લઈ. બહુ વજન વાળો જ બાકી રહી ગયો તો. હા, લાઇટ નહીં તે ત્યાં તમારે કાંઈ આડું જ નહીં મૂકવાનું, તો જ થાય. હું તો પપ્પાને એમ કહેતી હતી, પછી એવું લાગે ને તો આઈન સાઈડ એક ગલપ લઈ લેવા. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો હમણાં નીચે જઈને પછી પાછા તમને બીજાને મળાવશું, મોટા પપ્પા, નિકુલભાઈ, બધાને. તો હાલ હવે આપણે થોડુંક કામ પતાવી દઈએ, કપડાં બપડા ઠેકાણે પાડી દઈએ, પછી મળીએ. ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હાનના વાગી ગયા છે 8:30, 8:45 થવા આવ્યા છે. અને મિશન મિશન કાકા બે હા કે છે સાયકલ. કાકા દીકરી સાયકલ હાકે છે. હવે હોવાની તૈયારી ફૂલમ ફૂલ થઈ ગઈ છે. મીશુબેનની પણ હવે થાક્યા પાક્યા હુઈ જવાના છે ને કાકા એ તે ગાડીમાં બેસીને આવ્યા છે ને એટલે એ થાકી ગયા છે, એને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે બધાને તો થેલા ને એવું બધું મુકાય છે, હુવાની તૈયારી હાલે છે.
અને મીશુબેન અમારે અહીંયા જો સાયકલ હાકે છે. અને કાકાને દેખાડે છે, કાકા જુઓ સાયકલ એમ. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye Mishu, tata tata. Cycle પકડવી કે ન પકડવી એમ એટલે જ કહું છું. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો મળીએ કાલે.